ડીસા શાક માર્કેટમાં જીવલેણ તોડકામ, ઉપરના માળે કામ ચાલુ હોવા છતાં નીચે વેપારીનો ધંધો યથાવત, જીવ જોખમમાં. ડીસા શાક માર્કેટ યાર્ડ દ્વારા બનાવેલ શોપિંગ બિલ્ડિંગના ઉપરના માળે હાલ તોડકામ ચાલી રહ્યું છે. આ તોડકામ કોઈ સાવચેતી વગર કરવામાં આવી રહ્યું હોવાનું સ્થાનિક વેપારીઓ જણાવી રહ્યા છે. નીચે ધંધો કરી રહેલ વેપારીઓના જણાવ્યા અનુસાર આ કામ દરમિયાન કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા જેમ કે નેટિંગ, બેરિકેટિંગ અથવા તટસ્થ જગ્યા નહીં રાખવામાં આવી, જે કારણે જીવનના જોખમની સ્થિતિ ઊભી થઈ છે. તેમણે વધુમાં જણાવ્યું કે દરેક દિવસ અમારી પાસે મકાન ઉપરની ધૂળ, ડાબા, કાટમાળ પડે છે. ક્યારેક નાના પથ્થર પણ નીચે પડતા હોય છે. જો કોઈ ગ્રાહક કે વેપારીને ઈજા થાય તો તેનો જવાબદાર કોણ? સ્થાનિક વેપારીઓએ માર્કેટયાર્ડના મેનેજમેન્ટ સામે ફરિયાદ કરવાની તજવીજ પણ હાથ ધરી છે અને તાકીદે કામ બંધ કરી યોગ્ય સલામતી સાધનો સાથે તોડકામ કરવાની માંગ ઉઠાવી છે. મુખ્ય મુદ્દા: તોડકામ દરમિયાન કોઈ સુરક્ષા વ્યવસ્થા ન હોવાના આક્ષેપ, વેપારીઓ અને ગ્રાહકોના જીવને જોખમ, માર્કેટયાર્ડ મેનેજમેન્ટ સામે નારાજગી, તાકીદે કામ કરવાની રોકવાની માંગ. રિપોર્ટર પ્રવીણ માળી, ડીસા.